ભુજના ઐતિહાસિક દેશલસર તળાવની હાલત દયનીય. ધાર્મિક અને ઐતિહાસિક રીતે મહત્વના એક ભુજના દેશલસર તળાવની સ્થિતિ દયનીય છે. રાજાશાહી સમયના આ તળાવનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ હોવા છતાં હંમેશા ઉપેક્ષાનો ભોગ બન્યું છે. દેશલસર તળાવ મુદ્દે લડત કરતા અને જાગૃત નાગરિકો આ તળાવને સાફ કરવાની માંગ કરી રહ્યા છે. દેશલસર તળાવ સુંદર કરાશે તેવી વાત કરવામાં આવી હતી. જો કે આવા દાવાઓ તો અગાઉ અનેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરી ગયા છે, પરંતુ તે પોકળ સાબિત થયા છે. ત્યારે આજે આ સૌ આગેવાનો, સામાજિક આગેવાનો તથા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું અને વધુમાં જણાવ્યું હતું કે વહેલી તકે આ કામગીરી કરવામાં નહીં આવે તો આનાથી મોટું આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ખલીફા મોહમ્મદ હુસેન, હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ભુજ તાલુકાનો. આજ રોજ અમે સૌ આગેવાનો, સામાજિક આગેવાનો અને બધા પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા હાજર રહ્યા છીએ ને અમે છવ્વીસ સોળ તારીખના કલેક્ટર ઓફિસે ને નગરપાલિકાએ દઈ આવ્યો હતો કે ભાઈ, આ જે તળાવ જે છે તેને સાફ કરો. દસ દિવસ ત્યાં કોઈ જાતનો અમને રિસ્પોન્સ નથી મળ્યો. એના પછી પણ બે વખત અમે ત્યાં જઈને મુલાકાત કરી આવ્યા કે ભાઈ, કોઈ જાતનો કામગીરી કરવામાં નથી આવી. તો જો હજી સુધી કામગીરી કરવામાં નહીં આવે તો એનાથી પણ મોટો આંદોલનની અમે તૈયારી રાખશું.
સૌ પ્રથમ તો હું આજના કાર્યક્રમના આયોજક ભાઈ શ્રી મોહમ્મદભાઈને એક રાજકીય પાર્ટીના આગેવાન, એક સામાજિક કાર્યકર્તા તરીકે એમણે જે ભુજના નાગરિક તરીકે જવાબદારી નિભાવી છે એના માટે એમને અને એમની સમગ્ર ટીમને, ઇમરાનભાઈ રાઠોડ, બીજા જે સાથીઓ છે એમને સૌને અભિનંદન આપું છું. દેશલસર તળાવના મુદ્દા ઉપર ઓગણીસો બાણુંની અંદર શાળાના બાળકોને લઈ અને એક રેલીનું આયોજન કર્યું હતું. ત્યાર પછી કન્ટિન્યુ ઘણો સમય સુધી આ દેશલસર માટે લડાઈ લડી, પરંતુ કોઈ જ ઉકેલ ના આવ્યો અને છેલ્લે દેસલ પર દેશલસર તળાવ સાથે નગરપાલિકા છેતરપિંડી કરી છે એવું સ્પષ્ટપણે દેખાય છે. નગરપાલિકા સાથે તળાવને ડેવલપ કરવા વાળી સંસ્થાએ છેતરપિંડી કરી એવું નિવેદન પણ આવેલું છે. ત્યારે આજે ફરી એક અપેક્ષા અને આશા જાગી છે કે આ જે કાર્યક્રમ આજે શરૂ કરવામાં આવ્યો છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે અને હવે દેસલસરને આજે છોતેરમાં સ્વતંત્ર દિને પ્રણય લઈએ છીએ બધા સાથીઓ સાથે મળીને કે હવે દેસલસરની આઝાદી માટે એક લડાઈ થઈ જશે.
મારું નામ ગોવિંદભાઈ મારવાડા, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, પશ્ચિમ કચ્છ. મિત્રો, આજે જ્યારે દેશલસર તળાવની સફાઈની જ્યારે એક ઝુંબેશ ઉપાડી છે અને એ ઝુંબેશમાં જ્યારે નગરપાલિકા આ વિસ્તારનો જ્યારે એને આપણે ઓરમાયું વતન કરીએ છીએ, મિત્રો, જેમ હમીરસર તળાવના બ્યુટિફિકેશન માટે કરોડોનો ખર્ચો કરવામાં આવે છે, તો અમે પ્રશાસનને, નગરપાલિકાને એ જ પૂછીએ કે શું દેશલસર તળાવની ભુજની આન બાન શાન નથી? અહીંયા રહેતા તમામ નાગરિકોને આજુબાજુ જે આટલી બધી ગંદકી ફેલાઈ રહી છે અને આ તળાવને જે ઓવરફ્લોના લીધે આજુબાજુ જે ગંદકી ફેલાઈ છે એ સમયે અને નગરપાલિકાની જે ભુજનો આખો કચરો જે આ તળાવમાં આવે છે, જે ગંદુ પાણી ગટરોને એ ઠલવાથી આજુબાજુના લોકોની સ્વાસ્થ્યને પણ ખૂબ જ નુકસાની થઈ શકે છે. એના લીધે અમે નગરપાલિકા અને કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબ પ્રાંતને મળવાનું કીધું હતું. ભુજ નગરપાલિકાના તે પ્રાંત તરીકે જે સાહેબ છે એમણે કીધું કે મને આના માટે તો ટેન્ડર બહાર પડવું પડે અને સાફ કરશો એવો એકદમ વાહિયાત સવાલો જવાબ આપી અને આ મુદ્દાને ટાળ્યો છે. અત્રેથી અમે ભુજ નગરપાલિકાના જે ભુજના જે એક અનમોલ જે દેશલસર તળાવ છે, જે તળાવને બાંધવા માટે જે તે સમયે મહારાવશ્રીએ એમણે ખૂબ જ ખર્ચો કરેલો છે અને આજના ભુજના આન બાન શાન પૈકીનું એક તળાવ છે, એને જો સાફ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં લોકો સાથે રહી અને રાજકીય પાર્ટી સાથે રહી અને આ તળાવને એકદમ સાફ કરવા માટે અમે અમારો તન મન ધનથી અમે આપશું અને જરૂર પડે તો જલદ કાર્યક્રમો આપી કોઈ પણ હિસાબે આ હંમેશા દેશલસર તળાવને સાફ કરવામાં એવી અમારી અત્યારે ડેમ છે. અને આપ.